So hello guys, good morning. આજના બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને આ મારા મમ્મી શી કરું કરે? મમ્મી શું કરું કે
મમ્મી ગુડ મોર્નિંગ.
પાણી ભરે. આ એ ગુડ મોર્નિંગ કે બાબા હું બોલે રે કે આ જો આ બાથરૂમમાં પાણી ભરે છે. અરે કાલ વાળો પેલો એક સેલિબ્રિટી છે અમારા, એ શી કરું કરે છે? કચરો વાળો ભાઈ. તો સાબા પીને અમે કીધું એક વ્લોગ નાખી દઈએ, કારણ કે ભાઈ રોજના રોજ યાર ચા પીવી એવું બતાવી નહીં નકોમ મળે. એવું કેવું છે તમને મજા આપી જુઓ કે યાર જોવાની. તો અહીંયા કૃષ્ણ ભગવાન છે અને માતાજી છે, બરાબર. તો પછી આગળ કોક નવું બતાવીએ. તો હેલો ગાઈઝ, ભા મા અને ગોવિંદ ત્રણ જણા હિતમની આવી ગયા છે સવારે બેસ્યો જોઈને. તો આ મારા ભા છે દાદા, અને આ હેલ્મેટ કાઢી છે, ઠરી ગયા છે બિચારા, તાર જબ્બર પડે છે.
થઈ ગયા છે.
અમે તો શેટર કાઢી નાખ્યું છે. અને આ મારા માએ આવ્યો છે. આ પેલો બે જણો વાહન તો છે ને, આર્યો કોક મીકવા આવ્યો તો બહેણી ડોલસું મીકવા આવ્યો તો.
હા,
શું કેવું છે માલિક?
હા, 150 મેલવાય છે.
ડોલસું મેળવા આવ્યો તો. અને ભા તૈયાર હું શું તો
હવે હું ઘરમાં જઉં છું.
ઘરમાં જાય છે, અગરબત્તી કરશી પછી શેકલોન જીવન દોણા નાખવા જશે ધાબા ઉપર,
હા, પછી કરવા દવા નાખવાના છે તમામ.
બરાબર. આમ એક ભાઈ ફોન જોવા છે, એને હું બતાવું. અરે ઘરમાં આવીને એટલે લાઈટ કન્ડિશન ઘટી જાય હો ગાઈઝ, એટલે સોરી.
હેલો ગાઈસ, અમે આપણે આવી ગયા છીએ ખેતરમાં ઘેર અને ફોન જોઈએ છીએ.
આ જો એ તો મને ઘેર આવી ગયા, ફોન જોવું છે. તો ગાઈઝ કોપીરાઇટ ના આવે એટલે ઈવન પાસે હાલ ઉભા નહીં રહ્યા, પણ આજ તો જરા ભાઈ કાઢી નાખી છે અને બોલવા માંડ્યા છે. અને આપણે કાલે જે પેલા બતાવ્યા હતા, શું કહેવાય, મારા વડુ હારું બતાવ્યા હતા, એ રહ્યા એ તો મળ્યા છે. એક તાજના કે ગળીમાં આવીએ ગળીમાં જઈએ એના કરતા એવું કરવાનું. એટલે હાલ આયા અને પાછો અમે સાબા પી નાસ્તો બાસ્તો કરી પાછો એ તમો સાર પૂરો કરે, બરાબર. તો મારે તો આજે જો કાલની સાઈઝ લાવ્યો હતો કે, અને મારા પપ્પાનું માથું ચડ્યું એટલે કાલ સાસ વપરાણ નથી ગઈ, એટલે સાસ લેવા તો આજ જો નહીં, નકર હું એ રૂપિયા બતાવત, બરાબર. અને SB VADNAGARમાંથી આપણે પેલો રાહુલ બદમાશનો ફોન આવ્યો હતો તે આગળ વિડીયો શૂટિંગ કરવા જવાનું છે, તો આગળ એ કન્ટિન્યુ કરીએ, બરાબર. તો ગાઈઝ અમે અહીંયા ગોફો લેવા માંડ્યો છે અને આ પાપડિયું છે, આ
પાપડિયું.
પાપડીઓ વાલોડે ફોલવા મંડે છે હવારમાં.
વાલોળ્યો છે. આ ગોવિંદ કટિંગ કરી ફોલવા માંડી જાય તો તું એને ફોલવાનું તો ગમતું નહીં, કારણ કે એના હાથ બગડી જાય છે,
જોર આવે.
ગેસ ઉપર નહીં, ગેસ ઉપર રોટલા ભાવતા નહીં, ચૂલા પર બનાવે.
જોર આવે. અને આ મારા મમ્મી રોટલા કરે અને મારા મા મારી બહેની કરે છે, શેઠ બહાર જશે, એક હું બતાવતો નહીં, પણ હવે બહેની ગતો હતા ફેર સો પીને માટી લેવા જશે.
અરે આખો દાડી બહેને જ ગયા કરે છે. ના બહેને
એ જો એ ગહ મારી પેલું કૂતરું આવે છે અલી. હા આવે.
હું બે ની ગયું છું.
હા, બહેણી કહે છે. ઈવન બહેણી કહેવાની કે સારું ગમે છે.
જીવા.
વિડીયો ઉતારે ને એટલે એ છે ને બહેણી જ ગહતો હોય છે. લાગે છે ઈવન બહેણી કહેવામાં રસ છે. અને અમે ગાય છે ના તો થોડો થોડો આટલો કઈ નાખ્યું અને પછી નહીં ભાઈ અને SB VADNAGAR નું શુટીંગ કરવા જવાનું છે. તો એકન જઈને કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ગાય છે મોનની આ વ્લોગની ક્લિપ તો શૂટ કરી છે, પણ આર્યો બે જણા કીધું અમને તો કોઈ બોલવા દીધું નહીં. મારા મમ્મી અને આરે હા
આ બે જણા.
અમે આ છોકરો નાસ્તો,
અરે ગોવિંદજી કહે છે મને તો બોલવા નહીં દીધી. એ તો જોડે મોરી બોલ્યા હતા.
આપડે તો બોલવું નહીં, પણ આ જોરથી બોલાવે છે.
મમ્મી આપડે તારું કેવું છે કહી દે.
અમારે બધી વાતે જોર આવે છે નહીં?
અમે આ નાસ્તો કરીએ છીએ, અત્યારે રોટલા બનાવીએ છીએ. ગેસ ઉપર તો ભાવતા નહીં, તે ચૂલા પર બનાવીએ
ગેસ ઉપર કીધું. હા, ગેસ ઉપર ભાવતા નહીં કે એટલે કીધું ચૂલા ઉપર બનાવી.
તે ચૂલા પર બનાવીએ છીએ.
હા, એ કીધું કોક જોર આવે જોર આવે કોક કહેતો તો ગોવિંદ.
મને હેગો બોલવાનું જોર આવે છે, પણ તોય હવે જોરથી હેગો બોલાવે છે.
હા હા, જોર જોરથી બેઠો છે. આ તો હું પેલું એ કરું છું કે એટલે નકા મને ફોલવા બે હાથ દે.
જબરજસ્તી કામ કરાવવાનું.
હમ.
બસ બોલી રહ્યો.
હા, બાય બાય.
પછી આરું કીધું ગાય દે આરું અમને થોડું ઓછું બતાવ્યું કે એટલે હાલ હાલ બાય બાય કેવું
બાય બાય.
પાછળ.
નહીં. હજી તો આખો દાડો છે અને SB VADNAGAR જઈને બતાવું, બરાબર? તો ગાય ઘેરથી નીકળી નહીં ભાઈ નીકળી ગયો છું અને રિક્ષામાં બેસી ગયો છું, બરાબર? અને તમને એક મસ્ત અમારો ગામનું વર્લ્ડ ફેમસ કી એક ગુજરાત ફેમસ કી એક સુલતાનપુરનું માવડીમાનું મંદિર બતાવો, તો બન્યા રહેજો, બરાબર? તો ગાઈઝ આ માવડીમાનું મંદિર છે અને આ મહાકાળી માનું મંદિર છે, બરાબર? તો આગળ વડનગર જઈને કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ગાઈઝ વડનગર ગોમની રિક્ષામાં તો ઉતરી ગયો છું, હવે પાછો મિર્જાપુરની રિક્ષામાં આ બેસી જાઉં છું, બરાબર? તો મિર્જાપુરની રિક્ષામાં બેસી તો જોશું, વિડીયો શૂટિંગ કરવા જવાનું છે કે આપણે SB VADNAGARનું, પણ હારું શીખર ભરાય છે શાણે અને હેડે છે આને, કારણ કે આનું મોડું થાય છે ને પેલા ભાઈ વહેલા બોલાવે છે. કોઈ વાંધો નહીં, જે વિડીયો બને એ 3-4 વિડીયોનો ટાર્ગેટ છે, પણ જે બે બને તો બે. અમે જો બેટરી તો પટવાની છે અને સ્ટોરેજ એ ફૂલ થઈ જાય એટલે એડિટ કરીને પાછું એક વિડીયો તો નાખી જ દેવો પડશે, બરાબર? એટલે એકન જઈને તાણે SB VADNAGARનું શૂટિંગ બતાવો, બરાબર? તો ગાઈઝ મિર્જાપુરમાં આવી ગયો છું, રિક્ષામાં ની હાલ ઉતર્યો છું. હારું રિક્ષા શાર નહીં ભરાતી હતી, પણ યાર એ ભાઈ શું કરે યાર, રિક્ષા ભરાય તાણી હેડે એ ભાઈ શાનનો હેડે તો પણ હેડો અમે જઈને ટીમ બતાવીએ. તો હેલો ગાઈઝ, અમે મોમાન ઘેર પહોંચી ગયા છીએ હા, આ મારા મોમા નથી, માં છે, ભીખી માં છે, બરાબર. માં શું કેવું છે?
શું કેવું છે કહો.
તમારું શું કેવું છે? મારું તો કોઈ કેવું નહીં, પણ આરે માં છે, બરાબર. અને આપણે SB VADNAGAR એક ટીમ બતાવી દઈએ. હા, અમારે એક કેમેરામેન છે ભાઈ, બે કોડીનો છે, ખરીદી દીધો છે.
તો સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ આપણા ભાઈનું હો ભાઈ, અને આપણને કરી દેજો.
ના યાર, SK vlog ને તમે સબસ્ક્રાઇબ નહીં કરો ચાલશે, પણ SB VADNAGAR ને સબસ્ક્રાઇબ કરજો. અને આ કોમેડી કિંગ છે ચતુરભા, બરાબર છે.
ચતુર્ભા.
શું કહેવો કયો?
આપણે ધોતિયામાં સેવા લાગીએ છે ને અત્યારે સેવા લાગીએ છે, કોમેન્ટ કરજો.
હા, વાત સાચી છે.
ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. પેલા SB VADNAGAR જ છે, પણ આમાં તો નહીં આવે તોય ચાલશે. અને અરે ભાઈ દર્શન છે, એ કોમેડી કિંગ છે, પણ આમ શું કહેવાના મેં વાત
થોડું સોવાટા છે કે એસિડ છે થોડી ચોટ
ઓ અંદર અંદર સોટી જાય છે. અને આ ઘટી તો શિખર શું કરો છો? અરે યાર જો તો ખરા યાર, પેલા વિડીયોમાં શેરમાં તો નહીં, પણ આમાં શેરમાં છે ભાઈ.
શર્મા છે ભાઈ.
શું કેવું છે ઘટી કે?
કશું કેવું નહીં.
ભારત માતા કી જય.
કશું કેવું નહીં. આ તો યાર મારે તો મોડ થયું કે એટલે ગાળું બોલવાનું કરતા હતા, પણ આ તો વ્લોગ બનાવશું કે એટલે બોલતા નહીં, બરાબર? તો બન્યા રહેજો તાન.
તો આપણે અત્યારે એક વિડીયોનું શૂટ કરી દીધું છે. સવારે બે વિડીયો ઉતાર્યા હતા અને અત્યારે ખાધા પછી આપણે બે વિડીયો ઉતાર્યા, એમ કરીને ચાર વિડીયોનું શૂટ કર્યું છે.
હા
અને તમારે વિડીયો જોવા હોય તો SB Vadnagar YouTube ચેનલમાં જઈને જોઈ લેજો. બાકીની વાત આપણે સદેવભાઈ કહેશી. તો
હા, તો ભાઈ SB Vadnagar ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો SBVadnagar099. અને આપણી ચેનલ તો ખબર છે તમને, કારણ કે તમે એમાં તો જોવો છો આવી
અને હારા આપણા દર્શનભાઈ છે અને હારું આપણું લોકેશન હતું વિડીયો ઉતારવાનું.
દર્શન છે ભાઈ. તો ભાઈ બીજી એક વસ્તુ કેવી છે કે આપણે આ સુધી જેટલા વિડીયો બનાવે ને એ દાડામાં લગભગ એક કો તો બે બનાવતા, અને આજ તો હું હવારોનો આવ્યો હતો કે 4 વિડીયોનો રેકોર્ડ તોડે છે.
ના ભાઈ, જુઠ્ઠું બોલે છે. અમન કે અમે સવારે 8 વાગે આવી જવું અને આરો મોણસ કેટલા વાગે આવ્યો છે કહું? આરો મોણસ આવ્યો છે 8 વાગે નહીં, 10 વાગે આવ્યો છે. 10 નહીં, 11 વાગે આવ્યા છે આ ભાઈએ.
11 વાગે.
અને હજી અમે શૂટ કરી દીધું છે પણ અમને ખબર નહીં ચારનો વિડીયો ના આવે, કેમ કે વાત વાત એમ કે આઈફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય છે.
વાહ. તો હેલો ગાઈસ, બધા વિડીયો બનાવી દીધા છે 4 જેવા, અને ઘેર આવી અને હમણાં તમને બતાવ્યો તો હતો એક સીન, પણ લુગડો બદલી કાઢ્યો છે. અને આ જો આ થેલો મેકી દીધો છે અને આ દર્શન છે ભાઈ. દર્શન શું કર્યું કે સા પીવું છે? હા, તો દર્શન સા પીવા છે. અને હું મારે રિક્ષાનો બંદોબસ્ત કરવું પડશે, અને કે હારું રિક્ષા નહીં મેળવે તો પછી આ ભાઈઓને ગમે તે કોકનું બાઇક લઈને આવવું પડશે, બરાબર? તો હારું આટલો વિડીયો તમે ચલાવી લેજો, કારણ કે મારા ફોનમાં ચાર્જિંગ એ પટી ગયું છે, 20%થી નીચું થઈ ગયું છે, અને ઘેર જતા સુધી કોમમાં આવે છે, એટલા માટે હાલ આ બ્લોગનું એન્ડિંગ કરું છું. તો જય માતાજી.